હેલો મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે એક એવા બીજની વાત કરીશું જે ઘણી બધી બીમારીઓમાં ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. હા મિત્રો, હું વાત કરું છું કોળાના બીજની. આપણે કોળાનો ઉપયોગ શાકભાજીમાં કરીએ છીએ અને તેને ખૂબ જ ગુણકારી માનવામાં આવે છે, પરંતુ તેના બીજ સામાન્ય રીતે આપણે ફેંકી દેતા હોઈએ છીએ. જોકે આમ ન કરવું જોઈએ, કેમ કે કોળાના બીજ એ પોષક તત્વોનો ભંડાર છે અને આ બીજનું સેવન સ્વાસ્થ્ય માટે અત્યંત ફાયદાકારક માનવામાં આવે છે. કોળા જેટલા શક્તિશાળી છે તેટલા જ શક્તિશાળી તેના બીજ છે. મિત્રો, ઘણા વર્ષો પહેલાં મેક્સિકોમાં રોગોની સારવાર માટે કોળાના બીજનો ઉપયોગ કરવામાં આવતો હતો. તે સમયે કોળાના બીજ પેશાબની નળીઓના ચેપ, બ્લડ પ્રેશર, સુગર, કિડનીની પથરીની સારવારમાં ખૂબ જ અસરકારક સાબિત થયેલા છે. આધુનિક વિજ્ઞાને પણ કોળાના બીજને લોહ સમાન ગણ્યા છે. કોળાના બીજમાં શક્તિશાળી પોષક તત્વો હોય છે જે તમારા સ્વાસ્થ્યને ઘણા બધા ફાયદા આપે છે. કોળાના બીજમાં પ્રોટીન્સ, વિટામિન્સ, મિનરલ્સ ભરપૂર માત્રામાં જોવા મળે છે, જે કેન્સર અને લાંબા ગાળાની બીમારીનું જોખમ ઘટાડી દે છે. કોળાના બીજ ઘણા એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, જે આપણા કોષોને રોગ પેદા કરતા નુકસાનથી બચાવે છે. કોળાના બીજ આપણા શરીરમાં થતી જે બળતરા છે તેને ઓછી કરે છે. તો ફાઇબરનો એક મહત્ત્વનો સ્ત્રોત પણ માનવામાં આવે છે. અભ્યાસો સૂચવે છે કે કોળાના બીજ બળતરા વિરોધી ગુણધર્મો યકૃત, મૂત્રાશય, આંતરડા અને સાંધાઓની શ્રેષ્ઠ કામગીરીને જાળવવા માટે મદદ કરી શકે છે. કોળાના બીજમાં મેગ્નેશિયમ વધુ પ્રમાણમાં હોય છે, જે મોટાભાગના લોકો ખાવા પીવામાં પૂરતા પ્રમાણમાં મળતું નથી. મેગ્નેશિયમ બ્લડ શુગરના સ્તરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે, જેના લીધે ડાયાબિટીસનું જોખમ ઓછું થઈ જાય છે. ઘણા બધા અભ્યાસો સૂચવે છે કે કોળાના બીજ ડાયાબિટીસવાળા લોકોને બ્લડ શુગર કંટ્રોલ કરવામાં ખૂબ જ મદદ કરે છે. આ ઇન્સ્યુલિનની જે સંવેદ સંવેદનશીલતા છે તેમાં પણ સુધારો કરે છે. કોળાના બીજ એક અગત્યના જે સ્તન અને પ્રોસ્ટેટ કેન્સરના કોષોને વિકસતા અટકાવે છે. કોળાના બીજમાં વધારે પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જેના કારણે કેન્સરનું જોખમ ઘટી જાય છે. જોકે કોળાના બીજને કેન્સર રોકવામાં કેટલાક અંશે અસરકારક સાબિત માનવામાં આવે છે અને વિજ્ઞાન એના ઉપર સ્ટડી કરી રહી છે. કોળાના બીજમાં રહેલું ઉચ્ચ મેગ્નેશિયમ બ્લડ પ્રેશર ઘટાડવા અને નિયંત્રણ કરવામાં મદદ કરે છે. મેગ્નેશિયમ તણાવ અને ચિંતા ઘટાડવામાં મદદ કરી શકે છે. મેગ્નેશિયમથી ભરપૂર ખોરાક લેવાથી સ્ટ્રોક અને હૃદયનું જોખમ ઓછું થઈ જાય છે. અભ્યાસો દર્શાવે છે કે કોળાના બીજમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ તમારા શરીરમાં નાઇટ્રિક ઓક્સાઇડના જે સ્તર છે તેને વધારે છે. આ પરમાણુ તમારી રક્તવાહિનીમાં રક્ત પ્રવાહને સુધારો કરે છે અને હૃદય રોગનું જોખમ ઘટતું જાય છે. સૂતા પહેલાં જો તમે કોળાના બીજનું સેવન કરો છો તો તમને ઊંઘ સારી આવે છે. કોળાના બીજ ટ્રિપ્ટોફેન નામનો કુદરતી સ્ત્રોત છે, જે એમિનો એસિડ છે, જે ઊંઘને પ્રોત્સાહન આપે છે. કોળાના બીજમાં રહેલું ઝીંક, કોપર અને સેલેનિયમ પણ ઊંઘની અવધિ અને ગુણવત્તાને સારી અસર કરી શકે છે. તો મિત્રો, આ હતા કોળાના બીજના ફાયદા. કોળાના બીજ કઈ કઈ બીમારીમાં ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે અને જો કોળાના બીજનું તમે શાક ખાતા હોય અને એના બીજને ફેંકી દેતા હોય તો બીજને ફેંકી ના દો, આ રીતે તેનો ઉપયોગ કરો, તમારા સ્વાસ્થ્યને ખૂબ જ ફાયદાકારક વસ્તુ થઈ શકે છે. તો મિત્રો, આ તો વીડિયો અમારો. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો વર્તુળમાં શેર કરજો. Thank you, thanks for watching.